Narmada જિલ્લાના કેવડિયા ખાતે ટ્રાઇબલ મ્યુઝિયમ બની રહ્યું છે, ત્યાં બે આદિવાસી યુવાનોને કથિત રીતે ગંભીર રીતે માર મારવામાં આવ્યો હતો. ત્યારબાદ બંને યુવાનોનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું.
હા, શું થયેલું? એવું, એ લોકો કેટલા આવેલા?
ત્યારે આદિવાસી સમાજમાં રોષ જોવા મળી રહ્યો હતો.
કેટલા જણ હતા?
સમગ્ર મામલે ધારાસભ્ય ચૈતર વસાવાએ આદિવાસી યુવાનોના મોત બાદ સમાજને અને પરિવારને ન્યાય મળે તે માટે 13મી તારીખે બંને યુવાનોનું શ્રધ્ધાંજલિ કાર્યક્રમ રાખ્યો હતો.
આ મારવાવાળા કેટલા જણ હતા? કેટલા? 6 જણ હતા. પછી શેના શેનાથી માર?
કેવડિયા ખાતે આદિવાસી સમાજને ભેગા થવા માટે આહવાન કર્યું હતું.
ત્યારે એ લોકોની આપવીતી જોઈને, એ યુવાનોને જે રીતે મારવામાં આવ્યા એ જોઈને ખરેખર એટલી બેરહમીથી આદિવાસી યુવાનો પર અત્યાચારો થયા છે. ત્યારે આ 13 તારીખે આજના મંચ પરથી તમને આહવાન કરું છું, કેવડિયાવાળા એકલા નથી, એમની સાથે ડેડિયાપાડાના લોકો પણ છે. 13 તારીખે આખું કેવડિયા ભરાઈ જશે. 13 તારીખે આખું કેવડિયા અમે ભરી દઈશું. તૈયાર છો બધા? પોલીસના મિત્રોને પણ કેમ છું, ઘણા પોલીસ અધિકારીઓ આપણા સમાજના છે, એમને પણ હું આજના મંચ પરથી કેમ છું, તે દિવસે કેવડિયા જતા વચ્ચે નાકા આવશે ને તો તમે જાણો ને તમારું કામ જાણે.
પરંતુ આજે સવારે બંને મૃતક યુવાનોના પિતાનો વિડીયો સોશિયલ મીડિયામાં ફરતો થયો છે. ત્યારબાદ તેમાં તેઓ જણાવી રહ્યા છે કે આ શ્રદ્ધાંજલિ રેલી કાર્યક્રમમાં અમે જવાના નથી, કંઈ પણ થાય તો અમે જવાબદાર નથી. ત્યારે આ વિડીયો ફરતો થયા બાદ જે કાર્યક્રમ છે તેનો ફિયાસ્કો થશે કે કેમ તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. જુઓ બંને મૃતકોના પિતાઓએ શું કહ્યું.
સર્વે ભાઈઓને રામ રામ. આ કેવડિયા કોલોનીમાં પ્રોગ્રામ રાખેલો છે, એમાં અમારા પરિવાર કોઈ સામેલ નથી. એમાં જાનહાનિ કે કોઈ બી કંઈ થાય એમાં અમારી કોઈ જવાબદારી નથી. મારું નામ ગજેન્દ્રભાઈ રમણભાઈ તડવી, ગામ ગભાણા.
કે અમારે 1.25 મહિના સુધી અમારી ઘરની બહાર નીકળાય તેમ નથી ને આ રેલીનું આયોજન રાખેલું છે, એમાં અમે જવા તૈયાર નથી ને જે કંઈક રેલીમાં થશે એ અમે જવાબદાર નથી ને અમે અમારા પરિવાર ઘરે જ અમે જેને શ્રદ્ધાંજલિ આપવી હોય એને અમારા ઘરે આવી શકે ને દરવાજા 24 કલાક ખુલ્લા રહેશે.